કેમ છો વાલા દોસ્તો? ચાલો તો હવે આપણે જનરલ ઓર્ગેનિક CHEMISTRY જીઓસીની અંદર આપણે સમઘટકતાને બધી વસ્તુ જોઈ લીધી. હવે આપણે જોવાનું છે organic reaction mechanism. Organic reaction mechanism, રાસાયણિક પ્રક્રિયા જે છે એની ક્રિયાવિધિ જે છે, કાર્બનિક રાસાયણિક પ્રક્રિયા જે છે એની ક્રિયાવિધિ આપણે જોવાની છે, ઓર્ગેનિક રિએક્શન મિકેનિઝમ. તો કઈ રીતે રાસાયણિક પ્રક્રિયા થાય, ઇલેક્ટ્રોન કઈ રીતે ફેરફાર થાય છે, કઈ રીતે મેળવે, કઈ રીતે ગુમાવે, આ એક બહુ બેઝિક ટોપિક જે છે, બહુ જ અગત્યના ટોપિક છે. અમુક થોડાક ડિફિકલ્ટ છે, અમુક સહેલા છે, પણ બારમા ધોરણ માટે બહુ જ ઉપયોગી છે. અને જે આપણે કહીએ ને CHEMISTRY, ઓર્ગેનિક CHEMISTRY માટે આ બધી બેઝિક વસ્તુઓ છે. એટલે બરાબર ધ્યાન આપજો, પરફેક્ટ એક વખત વિડીયો, બે વખત જોજો વિડીયો અને મસ્ત તૈયાર કરજો, કારણ કે આની બધી બેઝિક વસ્તુ જે છે બહુ જ જરૂર પડવાની છે. એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક જે છે. ચાલો સ્ટાર્ટ કરીએ આપણે ઓર્ગેનિક રિએક્શન મિકેનિઝમ. તો એમના માટે દોસ્તો જો સૌથી પહેલાં કોઈ પણ કાર્બનિક પદાર્થ હોય ને, કાર્બનિક અણુ હોય, તો કાર્બનિક અણુની આપણે દોસ્તો વાત કરીએ તો કાર્બનિક અણુ જે છે એની અંદર પ્રક્રિયા કોઈ થાય એટલે વચ્ચે પેલું મધ્યસ્થી કોઈ સંયોજન બને છે. એ મધ્યસ્થી સંયોજન શું હશે એ આપણે જોઈશું. અને એ મધ્યસ્થી સંયોજનમાંથી એક નિપજ બને છે અને એક શું બને છે? ઉપનિપજ બને છે. એટલે આપણે એને બાય પ્રોડક્ટ કહીએ છીએ. એક મેઇન પ્રોડક્ટ હોય, એક બાય પ્રોડક્ટ હોય. તો આવું થાય, વચ્ચે મધ્યસ્થી સંયોજન બનતું હોય છે, બરાબર છે. તો આ મધ્યસ્થી સંયોજન કયું હશે, બરાબર છે. તમે થોડીક હજી અગિયારમા ધોરણની અંદર બહુ મિકેનિઝમ ઓછી આવી હોય, બારમા ધોરણમાં ઘણી બધી આવશે. વચ્ચે કાર્બોકેટાઇન બનતો હોય ને એમાંથી નિપજ મળતી હોય ને એ બધું જ આપણે જોવાનું છે. મધ્યસ્થી નિપજ શું છે, કઈ રીતે. એટલે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય એમાં પ્રક્રિયક હોય, કાર્બનિક પ્રક્રિયકનો અણુ જે છે પ્રક્રિયકમાંથી મધ્યસ્થી સંયોજન બને, આ પ્રક્રિયકમાંથી શું બને? મધ્યસ્થી સંયોજન, એમાંથી શું બને છે? નિપજ બને છે. કાર્બનિક પદાર્થ જે છે એને જ પ્રક્રિયક આપણે કહી દઈએ છીએ, બરાબર છે. અને એમાંથી નિપજ અને ઉપનિપજ બને છે. તો આવું થવા માટે અણુ તૂટવો જોઈએ. અણુનું શું થવો જોઈએ? બ્રેક થવો જોઈએ. બ્રેક થવા માટે બે વસ્તુ આવે છે, તમને ખબર છે, એક સમવિભાજન અને વિષમ વિભાજન. જો સમવિભાજન થાય એટલે કે સરખા જ ભાગ પડે બંનેના, એટલે કે આ બંનેની વિદ્યુત ઋણતા સરખી હશે બંને પરમાણુની, તો સમવિભાજન થાય. બંને વચ્ચે આ બંધ છે, આ જો આ બંધ છે, બે ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ, એ અને બી વચ્ચે બંધ છે, બરાબર છે, સહસંયોજક બંધ બનેલો છે. આ બંધ તૂટી જાય, અહીંયાથી તૂટી જાય, બંને એક એક ઇલેક્ટ્રોન લઈને છૂટા પડી જાય. આનો ઇલેક્ટ્રોન આમની પાસે, આમનો ઇલેક્ટ્રોન આમની પાસે, તો અણુ છૂટો પડી જાય, તો મુક્ત મૂલક થાય. ફોર એક્ઝામ્પલ ક્લોરીનની વચ્ચે ક્લોરીન અને ક્લોરીન વચ્ચે સહસંયોજક બંધ છે, બંને એક એક ઇલેક્ટ્રોન લઈને છૂટા પડી જાય છે, બરાબર ને? એક એક ઇલેક્ટ્રોન લઈને છૂટા પડી જાય છે એટલે મુક્ત મૂલક મળે છે, સમવિભાજન કહેવાય. સીએચ થ્રી અને સીએચ થ્રીમાં બે કાર્બન વચ્ચે બંધ છે, સહસંયોજક, બંને પોતપોતાના ઇલેક્ટ્રોન લઈને છૂટા પડી જાય છે, બરાબર, તો મુક્ત મૂલક મળે છે. તો આ સમવિભાજન થાય અથવા તો વિષમ વિભાજન કહીએ આપણે, હિટ્રોલાઇટિક ફિશન કહીશું આપણે. ઓકે, ધારો કે એ અને બી છે, એમાં આ જે છે એની વિદ્યુત ઋણતા વધુ છે, વધુ ઇલેક્ટ્રોનેગેટિવ છે, ઇલેક્ટ્રોનેગેટિવિટી જે છે વધારે છે, બરાબર છે. આની ઇલેક્ટ્રોનેગેટિવિટી ધારો કે કેવી છે? વધારે છે, તો એ ઇલેક્ટ્રોન યુગ્મને આકર્ષે. આ બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ હોય તો આમાં બંને ઇલેક્ટ્રોન આની પાસે આવી જશે, એટલે આને ઇલેક્ટ્રોન મેળવો એટલે આના પર માઇનસ અને ગુમાવ્યો એટલે આના પર પ્લસ. ફોર એક્ઝામ્પલ, તમારી પાસે C H three C H two C L છે. જો આ બધી રિએક્શન યાદ રાખવા કરતાં સમજવાની વધારે છે, એટલે એવું નથી કે આ બેઠી રિએક્શન પૂછાશે, પણ સમજવાના બધા આમાં કોન્સેપ્ટ સમજવાના છે. એટલે એવું નહીં વિચારતા કે આ બધું મારે યાદ રાખી લેવું, આ બધી આ સમીકરણ યાદ રાખી લેવું, આ સમીકરણ, પણ શું કહેવા માંગે છે, કઈ રીતે બંધ તૂટે છે, કઈ રીતે બંધ બને છે, એ બધું યાદ રાખવાનું છે. ખ્યાલ આવે? ચાલો, એટલે C H three C H two C L છે. તમને ખબર આમાં કોની વચ્ચે બંધ છે? કાર્બન અને હાઇડ્રોજન વચ્ચે. જો આવું હોય છે સી એચ એચ એચ, અહીંયા કાર્બન સાથે ફરી પાછા બે હાઇડ્રોજન છે અને અહીંયા શું આપ્યું છે તમને? સીએલ આપ્યું છે તમને. આ જે છે આ ડેલ્ટા નેગેટિવ છે, આ ડેલ્ટા શું છે? પોઝિટિવ છે. ડેલ્ટા નેગેટિવ અને ડેલ્ટા પોઝિટિવ છે. બોલો, આ રીતે છે. એટલે આ જે છે ઇલેક્ટ્રોન યુગ્મ મેળવી લે છે એટલે સીએલ માઇનસ બને છે અને કાર્બન ઉપર પ્લસ આવે છે. કેમ કે આને ઇલેક્ટ્રોન ગુમાવે છે કાર્બન, આ બંધના બંને ઇલેક્ટ્રોન ક્લોરીન લઈને જતો રહે છે એટલે કાર્બન પર ધન વીજભાર આવે છે, એટલે કાર્બન પર ધન વીજભાર આવે ને કાર્બોકેટાયન કહેવાય. એવી જ રીતે દોસ્તો, જો અહીંયાથી આ બંધારણ તમે જોઈ શકો છો અને આપણે ડિટેલમાં લખું તો તમને વધારે ખ્યાલ આવે કે અહીંયા એચ છે અને અહીંયા શું છે? C double bond O, aldehyde ક્રિયાશીલ સમૂહ છે, ઓળખો છો. કોઈ પણ કારણસર અહીંયાથી એચ કાઢી નાખવામાં આવે છે તો એચ પ્લસ નીકળી જાય છે, બરાબર છે. તો એચ પ્લસ નીકળી જાય છે તો અહીંયા આ રીતે તમે જોઈ શકો છો એચ સી છે, ડબલ બોન્ડ ઓ છે અને અહીંયા શું આવશે? એચ. આ બંને ઇલેક્ટ્રોન કાર્બન પર આવ્યા એટલે કાર્બન ઉપર ઋણ વીજભાર આવ્યો અને કાર્બેનાયન કહેવાય. હવે કાર્બોકેટાયન કઈ રીતે બને, શું થાય, બધું જ આપણે ડિટેલમાં જોઈશું. સ્પેશિયલી એની જ અલગ વાત આવશે, એનો જ લેક્ચર આવશે. પછી કોઈ કાર્બેનાયનનો લેક્ચર આવશે સ્પેશિયલી, બરાબર. મુક્ત મૂલક, આ તો ખાલી અત્યારે વાત જોઈ કે ભાઈ સમવિભાજન થાય, વિષમ વિભાજન, સમવિભાજન થાય તો મુક્ત મૂલક મળે, વિષમ વિભાજન થાય તો કાર્બોકેટાયન અને કાર્બેનાયન મળે, આ બંને વસ્તુ મળે છે. આટલી ખાલી નોર્મલ માહિતી જોઈએ આપણે. હવે આપણે પહેલેથી શરૂઆત કરીએ છીએ કે ભાઈ આના માટે મિકેનિઝમ માટે સૌથી પહેલાં કોની જરૂર પડશે, તો એ આપણે જોઈએ કેન્દ્રાનુરાગી અને ઇલેક્ટ્રોન અનુરાગી. તો કેન્દ્રાનુરાગી પ્રક્રિયક અને ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક દોસ્તો ભણવાના છે. એટલે શું છે કેન્દ્રાનુરાગી? નામ તેવા ગુણ છે, કેન્દ્ર તરફ આકર્ષાય, અને ઇલેક્ટ્રોન અનુરાગી એટલે કોને આકર્ષે? ઇલેક્ટ્રોનને આકર્ષે છે, બરાબર છે. કેન્દ્રાનુરાગી જોઈએ, આ કેન્દ્રાનુરાગી ન્યુક્લિયોફિલિક જે છે એને એનયુ માઇનસ પણ કહેવામાં આવે છે, એનયુ માઇનસ, બરાબર છે. ઇલેક્ટ્રોન અનુરાગીને ઈ પ્લસ પણ કહેવામાં આવે છે, પોતે મોટાભાગે ધન વીજભારિત હોય છે. ચાલો, હવે શું છે તે? જો ખરેખર આની વ્યાખ્યા જે છે એ તો ખાલી સમજવાની છે, બેઠે બેઠે લીટો ટુ લીટો લખવાની જરૂર નથી કોઈ. અને કયા કયા સમૂહ જે છે, બરાબર છે, કેન્દ્ર અનુરાગી તરીકે વર્તે છે, તો કેન્દ્ર ન્યુક્લિયોફાઇલ્સ તરીકે ઓળખવામાં આવે છે કેન્દ્રાનુરાગી જે છે. અહીંયા આ આપણે આને એનયુ માઇનસથી રિપ્રેઝેન્ટ કરશું, ઉપર લખ્યું જ છે, બરાબર છે, એનયુ માઇનસથી રિપ્રેઝેન્ટ કરશું આપણે આને.
ચાલો નેક્સ્ટ, જે પ્રક્રિયામાં કેન્દ્રાનુરાગી કોને કહીશું? જે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરી શકે, એટલે કે કેન્દ્ર તરફ આકર્ષે. ધારી લો કે તમારી પાસે આ રીતે જે છે આ પરમાણુ છે, આ પરમાણુનું કેન્દ્ર છે, કેન્દ્રમાં તમને ખબર છે પ્રોટોન અને ન્યુટ્રોન હોય, તો જે પરમાણુના કેન્દ્ર તરફ આકર્ષાય તેને કેન્દ્રાનુરાગી કહેવાય. ફોર એક્ઝામ્પલ હું તમને કહીશ કે ઓએચ માઇનસ કોણ આવે? ઓએચ માઇનસ, સીએન માઇનસ. આની પાસે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, તમને ખબર છે આ જે છે આની પાસે અબંધકારક, એ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરશે, દાન કરશે આમાંથી અને કેન્દ્ર તરફ આકર્ષાશે. એટલે કેન્દ્રાનુરાગી જે હશે, કેન્દ્ર તરફ અનુરાગી એટલે આકર્ષવું, કેન્દ્ર તરફ આકર્ષાય છે એટલે પોતે ઋણ વીજભારી થશે, ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરી શકે તેવા હોવા જોઈએ, પોતાની પાસે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોવા જોઈએ. આ ખાસ ધ્યાન રાખજો, પોતાની પાસે શું હોવું જોઈએ? અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. ફોર એક્ઝામ્પલ એમોનિયા તો આવે, કેમ કે એમોનિયામાં નાઇટ્રોજન ઉપર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, કેન્દ્રને ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે, હા તો એના તરફ આકર્ષાય, તો આને કેન્દ્રાનુરાગી કહેવાય. જેની પાસે દાન કરવા માટે ઇલેક્ટ્રોન યુગ્મ છે તેને કેન્દ્રાનુરાગી કહીશું આપણે, બરાબર છે. તો ઋણ વીજભાર હોય એ તો ગામમાંથી ક્યાંકથી લઈને જ આવ્યો હોય, બૂચ મારીને જ આવ્યો હોય, બરાબર છે ને, ઇલેક્ટ્રોન યુગ્મ મેળવી, તો હવે ઓલરેડી મેળવીને જ આવ્યો છે, માઇનસ છે એટલે મેળવીને બેઠો છે, બરાબર ને. હવે કોઈકને દાન કરવા માટે સક્ષમ છે, બરાબર ને, હવે ઓલરેડી બીજા ક્યાંકથી બંધ તોડીને આવ્યો છે તો એની પાસે મેળવીને આવ્યો છે, તો હવે પ્રક્રિયા કરવાની થશે તો એ આપશે ઇલેક્ટ્રોન, કેમ કે એની પાસે છે એક ઇલેક્ટ્રોન, બરાબર, યુગ્મ છે ઇલેક્ટ્રોન યુગ્મ, એટલે એ દાન કરી શકે છે, એટલા માટે એને કેન્દ્રાનુરાગી તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ કેન્દ્રાનુરાગી છે, જોજો બરાબર ધ્યાન રાખજો, જ્યાં પણ ઋણ વીજભાર આવે છે આ અને એની પર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે તો એ કેવો થશે? કેન્દ્રાનુરાગી. હેલોજન બધાને આવશે, chlorine, fluorine, bromine, iodine, Cl minus, already એની પર આ ઇલેક્ટ્રોન યુગ્મ તો હતા જ, બરાબર છે ને, એક આવ્યો એટલે આ રીતે માઇનસ વીજભાર આવી ગયો, ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરી શકે. પાણી પણ એની અંદર આવશે, પાણી એચ ઓ એચ તમને ખબર જ છે, પાણી ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરી શકે છે. પાણી શું દાન કરી શકે છે? ઇલેક્ટ્રોન યુગ્મનું. અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય તો એને કેન્દ્રાનુરાગી કહેવાય. ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે તેને શું કહીશું આપણે દોસ્તો? કેન્દ્રાનુરાગી તરીકે ઓળખીએ છીએ. તો જે પ્રક્રિયક ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે, ઇલેક્ટ્રોન યુગ્મનું શું કરી શકે? દાન કરી શકે છે કેન્દ્ર તરફ, કેન્દ્રાનુરાગી પ્રક્રિયક, બરાબર છે, દાન કરે છે તેને કેન્દ્રાનુરાગી પ્રક્રિયક કહીશું. કેન્દ્રાનુરાગી પ્રક્રિયક એટલે કે કેન્દ્ર, બીજી ભાષામાં કહીએ કે કેન્દ્ર તરફ આકર્ષણ ધરાવે છે, બરાબર. ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે એ જ એ જ વ્યક્તિ શું કરી શકે? કેન્દ્ર તરફ શું થાય? આકર્ષાય. કેમ કે કેન્દ્રમાં ધન વીજભાર હોય, દાન ત્યાં જ કરવાનું હોય, કેન્દ્ર તરફ આકર્ષણ ધરાવનાર કહેવાય છે, બરાબર છે. અને આ પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહીશું આપણે? કેન્દ્રાનુરાગી. તમારી ભાષામાં, સાદી ભાષામાં યાદ રાખો તો કોઈ વાંધો નથી, વ્યાખ્યા બેઠે બેઠી યાદ રાખવી જરૂરી નથી. જે પદાર્થ ઇલેક્ટ્રોન યુગ્મની દાન કરવાની ક્ષમતા ધરાવે છે, ઇલેક્ટ્રોન યુગ્મની દાન કરવાની ક્ષમતા ધરાવે તેને કેન્દ્રાનુરાગી કહેવાય, બસ આટલું. અને આના કારણે જે પ્રક્રિયા થાય તેને શું કહીશું આપણે? કેન્દ્રાનુરાગી પ્રક્રિયા કહીશું, બરાબર. કેન્દ્રાનુરાગીને એનયુ માઇનસ, ઇંગ્લિશમાં એને કહેવાય ન્યુક્લિયોફિલિક તરીકે ઓળખવામાં આવે છે, તો એ કેન્દ્રાનુરાગી છે. લુઈસના મત પ્રમાણે કેન્દ્રાનુરાગી બેઝ છે. હવે તમને ખબર છે લુઈસ અગિયારમા ધોરણનું સાતમું સાતમું ચેપ્ટર તમે ભણી ગયા કે જે છે ઇલેક્ટ્રોન અનુરાગી અને કેન્દ્ર અનુરાગી. લુઈસના મત પ્રમાણે લુઈસે કઈ વાત કીધી છે? લુઈસે એવી વાત કીધી છે કે જે પદાર્થ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે, ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે તેને બેઝ કહેવાય, અને ઇલેક્ટ્રોન યુગ્મ સ્વીકારે તેને શું કહેવાય? એસિડ કહેવાય. આ તમને ખબર છે. તો આ પદાર્થ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે એટલા માટે એને લુઈસ બેઝ કહેવાય, બરાબર છે? એટલે આ બધા દાન કરવાની તાકાત ધરાવે છે એટલે શું કહીશું આપણે? લુઈસ બેઝ કહીશું. આવા કોણ કોણ છે આ મિત્રો? આ બધા જ ઋણ વીજભારિત હોય, બધા હોય જ. જો કયા? C L minus, B R minus, I minus, N O two minus, O H minus, O R minus. For example O R minus એટલે ઓ આર, ઓ આર એટલે હજુ વધુ ડિટેલમાં લઉં તો ઓ, આ ઓ છે અને આરની જગ્યાએ હું સી એચ થ્રી મૂકી દઉં, બરાબર છે? તો આની પાસે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે આવી રીતે ઓ આર, બરાબર છે? અને એના ઉપર માઇનસ ચાર્જ છે, બરાબર છે? કયો ચાર્જ છે? માઇનસ ચાર્જ છે. એટલા માટે આ થોડીક વાર માટે કાઢી નાખું છું અને આખા ઉપર માઇનસ વીજભાર છે એટલે અહીંયા માઇનસ વીજભાર કરી દઉં છું દોસ્તો. આ માઇનસ છે, આના ઉપર વીજભાર, એટલે ઓલરેડી એ ઇલેક્ટ્રોન મેળવીને બેઠો છે, તો આ દાન કરી શકશે અને દાન કરી શકશે ઓ આર માઇનસ, ખબર પડી ને? R C double O minus, R C double O માઇનસને પણ તમે ઓળખો છો. આ બધા બંધારણ ફરી એક વખત લઈએ આપણે, બરાબર ને? R C double O minus, જો આને આમ લખશું આપણે R C double bond O O, અહીંયા ઇલેક્ટ્રોન યુગ્મ, અહીંયા અહીંયા યુગ્મ અને અહીંયા યુગ્મ છે. આ માઇનસ એટલે મેળવો, એટલે આ દાન કરી શકશે. આ સી એન માઇનસ વાત કરી, એસ એચ માઇનસ, બરાબર છે? S H minus, H S O three minus અથવા તો આ આ H S O three minus, આ બધા માઇનસ જે છે એ તમને ખબર છે બંધ તોડ્યો હશે એટલે પોતે ઇલેક્ટ્રોન મેળવ્યો હશે. હવે મેળવીને બેઠો છે, બીજે ક્યાંકથી બંધ તોડીને આવ્યો છે ભાઈ અને ઇલેક્ટ્રોન મેળવીને આવ્યો છે. હવે બી હવે અહીંયા પ્રક્રિયા કરવાની થાય તો અહીંયા તે શું કરશે? દાન કરશે. દાન કરશે એટલે એને શું કહીશું આપણે? કેન્દ્રાનુરાગી પ્રક્રિયા. કેન્દ્ર તરફ દાન કરશે, બરાબર છે? કેન્દ્ર તરફ કેમ દાન કરે? ત્યાં ધન વીજભાર હોય છે, બરાબર? કેન્દ્ર તરફ આકર્ષાય એટલે કેન્દ્રાનુરાગી. અનુરાગી બાયોલોજી વાળાને ખબર હશે, અનુરાગી એટલે આકર્ષવું, કેન્દ્ર તરફ આકર્ષાય. કોણ આકર્ષાય? જેની પાસે ઇલેક્ટ્રોન હોય તે આકર્ષાય. તો એવા તટસ્થ પરમાણુ અણુ પણ છે કે જે કેન્દ્ર તરફ આકર્ષાય છે, એને કેન્દ્રાનુરાગી તરીકે ઓળખવામાં આવે છે. એવા તટસ્થ પરમાણુ કોણ છે? અણુ છે, બરાબર છે? એવા તટસ્થની આપણે વાત કરીએ દોસ્તો તો કોણ છે એવા? તો તટસ્થ ammonia, H two O, R O H. એમોનિયાની તો વાત કરીએ, એની પર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય, પાણી ઉપર અબંધકારક હોય. આરઓએચ, આરઓએચ અહીંયા બતાવી દઉં એક વખત પાછો, આરઓ અને એચ ઓક્સિજન, ઓક્સિજન ઉપર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય તે દાન કરી શકે છે. આ બધા જ લખી નાખો એવું નહીં પૂછે તમને, એટલે ટેન્શન નહીં લેતા, એક જ વખતમાં યાદ પણ નહીં રહી જાય. થોડીક પ્રેક્ટિસ કરજો, એક વખત લખો, બે વખત લખો, અથવા રાસાયણિક પ્રક્રિયામાં એને આપણે યુઝ કરશું ત્યારે યાદ રહેશે. થોડાક અઘરા છે, બરાબર ને? આ બધા એકસાથે થોડા યાદ રહે, બધા યાદ રાખવાના, આમ લિસ્ટ લખી નાખો એવું નહીં પૂછે, એટલે એ ટેન્શન નહીં લેતા. હા, પણ અંદાજ હોવો જોઈએ કે એમોનિયા એનું બંધારણ આવડવું જોઈએ, આલ્કોહોલ એટલે આ આરઓએચ છે એની ઉપર બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, આવું બેઝિક નોલેજ હોવું જોઈએ દોસ્તો, તો કામ થશે, નહીં તો નહીં થાય. આ એમોનિયા પછી તમને ખબર ન હોય કે એમોનિયાની અંદર નાઇટ્રોજન ઉપર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવે તો ન ચાલે. જેની પાસે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે તે દાન કરી શકશે, ઓક્સિજન ઉપર એ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે એ દાન કરી શકશે. ખબર પડી ને? નાઇટ્રોજન ઉપર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે તે દાન કરી શકશે. સલ્ફર એચ ટુ એસ, ઓક્સિજનની જેમ જ લખાય એસ એચ અને એસ. આ ખબર ન હોય તો અત્યારે હું બંધારણ અહીંયા ડ્રો કરી દઉં છું, તો ઇલેક્ટ્રોન યુગ્મનું શું કરશે? દાન કરશે. ખબર પડી ને તમને? અને ત્યારબાદ અહીંયા એસ અને એચ જે છે આ તમે જોઈ શકો છો, અને પીએચ થ્રી આપ્યું છે. શું આપ્યું છે? PH three. આ પણ ઇલેક્ટ્રોન યુગ્મનું શું કરે છે? દાન કરે છે, બરાબર છે? એટલે આ રીતે આવે છે. PH three N H થ્રીનો ભાઈ જ છે, નેપાળ પાકિસ્તાન આપણે યાદ રાખીએ છીએ ને, ઓસ્ટ્રેલિયા સબ ભિખારી સમૂહ પંદરના તત્વો, આ ખબર જ છે તમને, ખ્યાલ આવે ને? તો આ જે છે આ ફોસ્ફરસ પણ ઇલેક્ટ્રોન યુગ્મનું શું કરી શકે? દાન, બરાબર. હવે કેન્દ્રાનુરાગી જે છે એની પ્રબળતાનો ક્રમ આવે છે, સૌથી વધારે કોણ દાન કરે, એના કરતાં ઓછું, એના કરતાં ઓછું, પણ એની બહુ એટલી બધી જરૂર નથી, તો ખોટું યાદ રાખવું નથી, બરાબર છે? એટલે કોણ કોણ કેન્દ્રાનુરાગી છે એ ખાલી યાદ રાખો તમે, ખ્યાલ આવ્યો? એટલે કોણ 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 કેન્દ્રાનુરાગી છે એ બધા યાદ રાખવાના છે. આ ભાઈ તટસ્થ છે, આ બધા એક વખત એક બે વખત લિસ્ટને આમ મગજમાંથી ફેરવી નાખવાનું, બે વખત પ્રેક્ટિસ કરી નાખવાનું, એટલે તમને અંદાજ આવી જાય કે ભાઈ આ કેન્દ્રાનુરાગી છે, ઇલેક્ટ્રોન યુગ્મનું શું કરે છે? દાન કરે. આવી ખબર હોવી જોઈએ, આખું લિસ્ટ એ લખવાનું કહેશે નહીં ક્યારે, આનો આપણે ઉપયોગ કરવાનો થશે પછી. હા, એ ખબર હોવી જોઈએ ઋણ વીજભારિત હોય તે કેન્દ્રાનુરાગી જ હોય, અને જેની પાસે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય તે કેન્દ્રાનુરાગી દાન કરી શકે છે. ઇલેક્ટ્રોન યુગ્મનું શું કરી શકે? દાન. તે લુઈસ બેઝ તરીકે વર્તે છે. કોના તરીકે વર્તે? લુઈસ બેઝ તરીકે વર્તે. એટલે આ ખાસ યાદ રાખજો દોસ્તો. ચાલો, એના પછી ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક આવશે. ઇલેક્ટ્રોન અનુરાગી એના કરતા ઉલટું, ઇલેક્ટ્રોન તરફ આકર્ષાય. જે મિત્રો ઇલેક્ટ્રોન તરફ આકર્ષાય, ફોર એક્ઝામ્પલ આ જે પરમાણુ છે, પરમાણુનું કેન્દ્ર છે, અહીંયા ધન વીજભાર છે, અહીંયા ઇલેક્ટ્રોન છે, તમને ખબર છે ઇલેક્ટ્રોન ગતિ કરે છે. હવે ઇલેક્ટ્રોન તરફ કોણ આકર્ષાય? કે જેને ઇલેક્ટ્રોન ઘટતા હોય અથવા ધન વીજભાર હોય તે ઇલેક્ટ્રોન તરફ આકર્ષાય. ઇલેક્ટ્રોન અનુરાગી તો કોણ છે એ તમને થોડાક નવા લાગશે. પ્રક્રિયાઓ ભણશો, તેરમું ચેપ્ટર ભણશો તો સહેલું લાગશે, પછી એમાં આલ્કાઇલેશન, ક્લોરિનેશન ને બધું ભણી લીધા હોય તો બરાબર છે. તો કેન્દ્રાનુરાગી જે છે એના કરતાં ઉલટું આવશે ઇલેક્ટ્રોન અનુરાગી, અને કેન્દ્ર આના પર ધન વીજભાર હશે. ધન વીજભાર એટલે કાર્બન છે, કાર્બનની આજુબાજુમાં આ સી એચ થ્રી હું ડિટેલમાં આને લખું તો આવી રીતે થાય આ છે, અને ધન વીજભાર છે. અને બહારની કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન થયા? છ. આ છ થયા ને, હોવા કેટલા જોઈએ? આઠ, બે ઘટે એટલે ઇલેક્ટ્રોનને આકર્ષે. આમે તમે વિચાર કરો, ધન છે તો ઇલેક્ટ્રોનને આકર્ષવાનું સીધી વસ્તુ છે. આ ઇલેક્ટ્રોનને આકર્ષે તો આને ઇલેક્ટ્રોન અનુરાગી કહેવાય. આવા કોણ કોણ છે? N O two plus, Cl plus, બરાબર છે, C H three C O plus, C H three C O plus, આ બધા જ જે છે ઇલેક્ટ્રોનને આકર્ષે પોતાની તરફ. એમાં ડેફિશિયન્ટ ડેફિશિયન્ટ છે, એનું પરમાણુ છે એની પાસે ઇલેક્ટ્રોનની ઉણપ છે, હે ડેફિશિયન્ટ પરમાણુ છે એની પાસે ઇલેક્ટ્રોન ઓછા છે. ખરેખર હોવા કેટલા જોઈએ? આઠ છે, કેટલા? છ, એટલે ઘટે છે એટલે આકર્ષે છે. એટલે ધન વીજભાર હોય એનો મતલબ તમને ખબર, એ કંઈક વિભાજન થઈને આવ્યો છે, બીજા પાસેથી કોઈક પાસેથી આવ્યો છે, ત્યારે એની પાસેથી ઇલેક્ટ્રોન છે નહીં, બીજો સામેવાળો લઈ ગયો છે, બરાબર? સામેવાળો લઈને જતો રહ્યો છે ઇલેક્ટ્રોન લઈને, એટલા માટે પોતાના પર કયો વીજભાર આવ્યો છે? ધન આવ્યો છે, એટલે પોતે લુખેશ થઈ ગયો છે, ઇલેક્ટ્રોન છે નહીં એની પાસે, ખબર ને? એટલે ઇલેક્ટ્રોન હવે મેળવવા ટ્રાય કરશે. હવે શું કરશે? મેળવવા ટ્રાય કરશે. એટલે ઇલેક્ટ્રોન અનુરાગી, આવા ધન વીજભાર હોય ને તે ઇલેક્ટ્રોન અનુરાગી હોય આવા બધા જ. ખ્યાલ આવ્યો ને? આ આ જે છે આ એસઓ થ્રી માઇનસ જોયું તો આ પ્લસ એ આવે છે, બરાબર છે? H S O three plus, H S O three જે છે પ્લસ જે છે, આ બધા જ છે એ ઇલેક્ટ્રોન યુગ્મને આકર્ષે છે. ઇલેક્ટ્રોન યુગ્મને શું કરે છે? આકર્ષે છે. તો એ આપણે જોઈ લઈએ કોણ કોણ છે. જો ધન વીજભારિત ઇલેક્ટ્રોન અનુરાગી, ઇલેક્ટ્રોન અનુરાગીને ઈ પ્લસથી આપણે રિપ્રેઝન્ટ કરશું. કોણ? N O two plus, Cl plus, S O three, H plus, C H three plus, C H three C O plus, H three O plus. Plus આવે એટલે તમને ખબર છે આર આર થ્રી એટલે આમ આર સી આર અને આર, બરાબર ને? આ જૂનું ને જાણીતું આપણું આર થ્રી પ્લસ, બરાબર છે? એનએચ ફોર પ્લસ, બધા ઇલેક્ટ્રોન યુગ્મને શું કરે છે? આકર્ષે. એટલે એને શું કહીશું આપણે દોસ્તો? ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક કહીશું. ઇલેક્ટ્રોન, આ તો ધન વીજભાર હોય એટલે સીધી જ વાત થઈ ગઈ, ઇલેક્ટ્રોનને આકર્ષે, ઇલેક્ટ્રોન અનુરાગી હોય. આ તો ફટાફટ ખબર પડી જ જાય, ધન છે તો ઇલેક્ટ્રોનને આકર્ષે, કેમ કે ઇલેક્ટ્રોન પર ઋણ વીજભાર છે એટલે આકર્ષે, એટલે ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક કહેવાય. પણ એવી જ રીતે આપણે આની પહેલા ભણી ગયા, આપણે કેન્દ્રાનુરાગી છે, કેન્દ્રાનુરાગી એટલે કેન્દ્ર તરફ આકર્ષે, એ ઋણ વીજભારિત હોય, કેમ કે કેન્દ્રમાં ધન વીજભાર છે, એ ઋણ વીજભારિત હોય. એવી જ રીતે અહીંયા ઇલેક્ટ્રોન અનુરાગી છે એ ધન વીજભારિત હોય મોટા ભાગે, પણ તટસ્થ પરમાણુ કેમ ઇલેક્ટ્રોનને આકર્ષે એ જોવાનું છે. ચાલો, તટસ્થ પરમાણુ શા માટે ઇલેક્ટ્રોનને આકર્ષતા હશે, બરાબર ને? આ ઓલ ઇરેઝ મારી દઉં છું. ઓકે, ચાલો હવે આપણે ફરી વખત પાછું જોઈએ કે તટસ્થ પરમાણુ જે છે એ ઇલેક્ટ્રોનને આકર્ષે છે, એનું રીઝન કયું છે, બરાબર છે? આ ઇલેક્ટ્રોન છે એને આકર્ષે છે, તો for example L C L three છે, એલ સી એલ થ્રી છે, આ ઇલેક્ટ્રોનને આકર્ષે છે કારણ કે એનું બંધારણ એક વખત ચેક કરો તમે, જુઓ કે એલ સીએલ સીએલ અને સીએલ. એલ્યુમિનિયમની બહારની કક્ષામાં તમને ખબર છે કે ત્રણ ઇલેક્ટ્રોન છે. કેટલા છે? ત્રણ. આ એક, આ એક, આ બે અને આ ત્રણ. એલ્યુમિનિયમની બહારની કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન છે, એક, બે અને ત્રણ, બરાબર છે? ક્લોરીન સાથે ભાગીદારી કરે છે તો આ એક, આ બે અને આ ત્રણ થઈ ગયો.
ચાલો, એક, બે અને ત્રણ થઈ ગયું. આ ક્લોરીન સાથે ત્રણેય ભાગીદારી કરે છે. ટોટલ બધા ગણી ગણીએ તો છ ઇલેક્ટ્રોન થાય. હોવા કેટલા જોઈએ? આઠ. હજી બે ઘટે છે, એટલે ગામમાંથી ગમે ત્યાંથી બે ઇલેક્ટ્રોન મેળવશે, બરાબર છે? તો એ ઇલેક્ટ્રોન મેળવે એટલે આને ઇલેક્ટ્રોન અનુરાગી કહીશું આપણે. L C L three electron અનુરાગી છે. હવે લુઈસના નિયમ પ્રમાણે જે પદાર્થ ઇલેક્ટ્રોન યુગ્મ મેળવે, સ્વીકારે, તેને એસિડ કહેવાય. તો આ લુઈસ એસિડ છે આ બધા પદાર્થ, બરાબર છે? એટલે આવા તટસ્થ પરમાણુ છે. For example B F three boron જે છે આવી રીતે રિપ્રેઝન્ટ કરી શકો. બી છે, એની આજુબાજુમાં ત્રણ એફ છે, બરાબર ને? એટલે ટોટલ છ ઇલેક્ટ્રોન થાય. હોવા કેટલા જોઈએ? આઠ. ઘટે છે બે, એટલે ઇલેક્ટ્રોન યુગ્મ મેળવશે. એવી જ રીતે આ બધા જ આવે છે, Z N C L two આવે છે, F E C L three આવે છે, બધા જ. આ એફઈ પણ એની ડી કક્ષક ખાલી છે, ઇલેક્ટ્રોન મેળવવાની તાકાત ધરાવે. તો આવા અમુક અમુક નંગ જે છે હું કહું એટલા યાદ રાખી લેજો, જે વારંવાર તમારે આવશે બારમા ધોરણ સુધી, બરાબર છે? ક્યાં ગયું ઇલેક્ટ્રોન અનુરાગી? ચાલો તટસ્થ, ઓકે અહીંયા છે તટસ્થ. ચાલો હવે તટસ્થ જે છે તો આ તટસ્થ પરમાણુ જે છે કયા છે? તટસ્થ ઇલેક્ટ્રોન અનુરાગી છે એલ સી એલ થ્રી. કોણ આવશે? L C L three. એની આપણે વાત કરીએ તો આ એલ સી એલ થ્રી છે, આપણે વાત કરી તેમ બી એફ થ્રી છે, બરાબર છે, બી સી એલ થ્રી છે, એસઓ ટુ છે. તમને એમ થાય S O three, sorry S O two ની એસઓ થ્રી, એ કેમ ઇલેક્ટ્રોન યુગ્મ બને? એની ડી કક્ષક ખાલી હોય છે, બરાબર છે. Z N C L two, B C L two, S N C L four, આ બધા ઇલેક્ટ્રોન યુગ્મને આકર્ષે છે. એક વખત આમાં નજર ફેરવી દેજો, એમાંથી આ આ તો યાદ રાખજો જ, આ ફરજિયાત હું તમને કહું છું, બરાબર છે. આ આ જે છે આ ઝેડ એન સી એલ ટુ ની જરૂર પડે, આ એસઓ ટુ યાદ રાખજો અને એક F E C L three યાદ રાખજો, આની વારંવાર જરૂર પડશે. આ બધા જ ઇલેક્ટ્રોન યુગ્મને શું કરે? આકર્ષે છે દોસ્તો, આકર્ષે, ઇલેક્ટ્રોનને અનુરાગી, ઇલેક્ટ્રોનને આકર્ષે છે, બરાબર છે, પોતાની તરફ આકર્ષે છે, ઘટે છે. સીઓ ટુ પણ ઇલેક્ટ્રોન અનુરાગી છે, આને કાર્બિન કહેવાય. આને શું કહેવાય? કાર્બિન કહેવાય. આપણે ભણશું, હજી ભણવાનું બાકી છે દોસ્તો. આ કાર્બિન કાર્બોનિલ સમૂહ છે. ફોર એક્ઝામ્પલ આપણે ભણ્યા કીટોન ભણ્યા, સી ડબલ બોન્ડ ઓ અને આર, એમાંથી આટલો ટુકડો લીધો છે, આ ટુકડો જે છે ને આટલો છે, એટલે આ કાર્બોનિલ સમૂહ છે દોસ્તો. આ સી ડબલ બોન્ડ ઓ આવી રીતે તમને આપેલું છે. એમાં તમને ખબર આ ડેલ્ટા નેગેટિવ છે, આ ડેલ્ટા સોરી આ ડેલ્ટા પોઝિટિવ છે, આ ડેલ્ટા નેગેટિવ છે. તો આ પોઝિટિવ વાળો ભાગ છે ઇલેક્ટ્રોન યુગ્મને આકર્ષે, તો આ ભાગ જે જે છે એને ઇલેક્ટ્રોન અનુરાગી કહેવાય. શું કહેવાય? ઇલેક્ટ્રોન અનુરાગી, ઈ પ્લસ કહેવાય. આ ભાગ ઇલેક્ટ્રોનને આકર્ષે નહીં, આ તો દાન કરી શકે, તો આને કેન્દ્રાનુરાગી કહેવાય. આને શું કહેવાય? કેન્દ્રાનુરાગી. હવે હોય એવું આના ઉપર ઇલેક્ટ્રોન અનુરાગી છે ને, બરાબર, આને ઇલેક્ટ્રોનની જરૂર છે, ઇલેક્ટ્રોન ખેંચવો છે. કેન્દ્રાનુરાગીનું કામ શું? દાન કરવાનું. તો આના ઉપર ધારી લો કે સીએન માઇનસ છે કેન્દ્રાનુરાગી, તો આક્રમણ કરી શકે અહીંયાથી, ખબર પડી ને? આવી બધી રિએક્શનો આપણે ભણવાની આવશે, પણ અત્યારે ખાલી એટલું જોવાનું છે, આને ઇલેક્ટ્રોન અનુરાગી કહેવાય, આને કેન્દ્રાનુરાગી. આખા બધા એવું નહીં પૂછે, ફરી એક વખત કહું છું કે બધા નામ લખી નાખો, ખબર પડી ને? આ એટલું જરાક નોલેજ રાખવાનું કે ભાઈ આ જે છે તે ઇલેક્ટ્રોન અનુરાગી છે, આ ઇલેક્ટ્રોન અનુરાગી, ઇલેક્ટ્રોન અનુરાગી છે, આવા બધા જ. તો આ જરાક ધ્યાન રાખવાનું છે. અને એક છેલ્લી વાત, બંને તરીકે વર્તે, ઇલેક્ટ્રોન અનુરાગી તરીકે વર્તે અને કેન્દ્રાનુરાગી તરીકે વર્તે, એને એમ્બીફાઇલ કહીશું, એમ્બીડેન્ટ પણ તરીકે ઓળખવામાં આવે છે.
હવે આર ઓ એચ જે છે ઇલેક્ટ્રોન અનુરાગી તરીકે વર્તે ને કેન્દ્ર અનુરાગી તરીકે વર્તે. આમાં હાઇડ્રોજન છે ને એ ઇલેક્ટ્રોન અનુરાગી તરીકે વર્તે, આમાં પાણી છે ને એમાં હાઇડ્રોજન છે ને ઇલેક્ટ્રોન અનુરાગી તરીકે વર્તે. આની અંદર આ જે છે ઇલેક્ટ્રોન અનુરાગી, આની અંદર પણ પીએચ ટુ જે છે હાઇડ્રોજન જે છે ઇલેક્ટ્રોન અનુરાગી તરીકે વર્તે છે. આલ્કાઇલ સમૂહ તે જ વર્તે છે ઇલેક્ટ્રોન અનુરાગી. હવે આમાં કેન્દ્રાનુરાગી તરીકે કોણ વર્તે છે આની આપણે વાત કરીએ તો કેન્દ્રાનુરાગી તરીકે વર્તે છે તો બરાબર છે, આ કેન્દ્રાનુરાગી તરીકે આ ભાગ વર્તે છે, આ નહીં લેતા, બરાબર છે. હાઇડ્રોજન એરો આ બાજુ મારવાનો છે. આ કેન્દ્રાનુરાગી ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરી શકે ને તો સંબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, તમને ખબર છે. આ પણ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરી શકે તો આ કોના તરીકે વર્તે? કેન્દ્રાનુરાગી તરીકે. તો આ ઇલેક્ટ્રોન અનુરાગી અને કેન્દ્રાનુરાગી ઇલેક્ટ્રોન તરફ આકર્ષાય, ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષે કે જેની પાસે ઇલેક્ટ્રોનની ઉણપ છે તેને ઇલેક્ટ્રોન અનુરાગી કહેવાય, અને જેને ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરવાનું છે, જેની પાસે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે જેને દાન કરવાનું છે તેને શું કહેવાય? કેન્દ્રાનુરાગી કહીશું આપણે, બરાબર છે. તો આટલી વસ્તુ તમારે દોસ્તો યાદ રાખવાની છે, કોણ કેન્દ્રાનુરાગી કોણ ઇલેક્ટ્રોન અનુરાગી સમજવાના છે. બધા જ ઉદાહરણ યાદ રાખવા જરૂરી નથી, પણ ખાલી એટલી સમજ હોવી જોઈએ કે ભાઈ આ ઇલેક્ટ્રોન આપે બંધારણ તમને આપી દીધું હોય તો તમે કહી શકવા જોઈએ કે નહીં ભાઈ આ ઇલેક્ટ્રોન અનુરાગી છે, આ કેન્દ્રાનુરાગી છે. ખ્યાલ આવ્યો ને? એટલે આટલી રીતે યાદ રાખવાનું છે, આ પર્પઝથી થિયરી તૈયાર કરવાની છે. ઓકે, ચાલો, thank you, thank you.